કે સંતાનોને બહુ લાડ લડાવવા નહીં, એને થોડાક એની રીતે હેરાન થવા દેવા, થોડાક સંઘર્ષમાં જીવે એવું પણ કરવું. અહીંયા કેટલાક સુખી સમૃદ્ધ પરિવારના માતા પિતા પણ બેઠા હશે. આપણે ઘણી વખત આપણા બાળકને એટલી સુવિધાઓ આપી દઈએ છીએ કે જેથી કરીને એ બાળક પાંગડું બની જાય છે. સાહેબ, સુવિધાઓ બહુ નહીં આપતા, બાળકને બહુ પાંગડું નહીં બનાવતા. એની અમુક ઉંમર એવી હોય છે કે જે ઉંમરે એ બાળકને ઘડવા માટે એને સંઘર્ષમાંથી પસાર કરવો પડે. બાજુની અંદર સુરતમાં ગોવિંદભાઈ ધોળકિયા, આપણે બધા એને ડાયમંડ કિંગ તરીકે ઓળખીએ છીએ. એ જ ગોવિંદભાઈનો દીકરો શ્રેયાંશ. શ્રેયાંશ આપણે એપીસી વલ્લભ વિદ્યાનગરનો વિદ્યાર્થી, વલ્લભ વિદ્યાનગરમાં જ ભણતો. એનો અભ્યાસ પૂરો થયો, આગળના અભ્યાસ માટે એ લંડન ગયો. માતા પિતા તરીકે સાંભળજો આ વાત. લંડનની અંદર એનો અભ્યાસ પૂર્ણ થયો, એને ડિગ્રી આપવા માટેનો કોન્વોકેશન પ્રોગ્રામ હતો. અહીંથી આખો પરિવાર એ પ્રોગ્રામમાં ગયો. પ્રોગ્રામ પૂરો થયો, એ લોકો જમવા માટે એક બહુ મોટી હોટલમાં ગયા. શ્રેયાંશે ઓર્ડર આપ્યો જમવા માટે. ઓર્ડર આપ્યો ને બધા જમતા હતા. એમાં એક બે વસ્તુનો એવો ઓર્ડર આપ્યો કે જેની કિંમત વધારે હતી, પણ જમવામાં એનો ઉપયોગ કર્યો નહીં અને એ વસ્તુ પડી રહી. જમવાનું પૂરું થયું એટલે ગોવિંદ કાકાએ તરત પોતાના દીકરા શ્રેયાંશને એવું કહ્યું કે બેટા, આ બે ત્રણ આઈટમો એવી છે કે જેનો તે ઓર્ડર આપ્યો, પણ એ આઈટમ તો એમને પડી રહી, કોઈએ ખાધું નહીં, તો આપણે જરા જોઈને ઓર્ડર અપાય ને. તું તો અહીંયા રહે છે, તને ખબર પડવી જોઈએ કે આ ફાવે ના ફાવે, અને એ પ્રમાણે ઓર્ડર કરાય. આની કિંમત તો જરાક જો. એ વખતે શ્રેયાંશે ગોવિંદ કાકાને એવો જવાબ આપ્યો, પપ્પા, હું ક્યાંય પણ જમવા માટે જાઉં ત્યારે મેનુમાં હંમેશા આઈટમના નામ જ વાંચું છું, ભાવ કોઈ દી વાંચતો જ નથી ને જોતો જ નથી, કોઈ દી જોતો જ નથી, આઈટમ જ જોઉં છું. ગોવિંદ કાકા કે મને એવડો મોટો ધ્રાસકો લાગ્યો કે મારી દસ હજાર કરોડના ટર્નઓવરવાળી કંપની મારે આને હોપી દેવાની કે જેને પૈસાની કોઈ વેલ્યુ નથી, આવું તો ના ચાલે. પછી ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી અહીંયા સુરતમાં આવ્યા અને પેલા શ્રેયાંશને બેસાડ્યો. એને બેસાડીને ગોવિંદ કાકા એવું કહ્યું, બેટા, તે પેલી જે વાત કરી હતી ને મેનુવાળી, એ તો તું તારા બાપના પૈસા હતા એટલે ખાલી આઈટમ જોતો હતો, સામેનું નહોતો જોતો, પણ તારા પગ ઉપર ઊભો રહી એક મહિનો જીવી બતાવ તો હું તને સાચો કહું. હું તને એક ચેલેન્જ આપું છું, ગુજરાતની બહાર નીકળી જા, ગુજરાતની બહાર જતો રહે, તારા બાપને કોઈ ન ઓળખતું હોય એવા રાજ્યમાં જા, તને કોઈ પૈસા આપવામાં નહીં આવે, તારા ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ બધું જ બ્લોક, અને એક મહિનો તારે જેવી રીતે જીવવું હોય એવી રીતે જીવ, પણ એક મહિનો તારા પગ ઉપર જીવીને બતાવ. ઓલાએ ચેલેન્જ સ્વીકારી. દક્ષિણ ભારતના એક રાજ્યમાં ગયો, એમને ખાલી પાંચ હજાર આપ્યા અને પાછું એવું કહ્યું, પાછો આવ ત્યારે આ પાંચ હજાર પાછા આપવાના. એનું ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ બધુંય બંધ. સાહેબ, અબજોપતિનો દીકરો હાવ અજાણ્યા રાજ્યની અંદર એક બૂટ ચપ્પલવાળાને ત્યાં શોરૂમમાં કામ કરવા માટે જાય, નોકરી અલગ અલગ બદલે, એટલી તકલીફ, સાવ સામાન્ય આમ એક એક મજૂર પડ્યો રે એવી જગ્યાએ પડ્યો રે, એમ કરીને એને એક મહિનો કાઢ્યો. અને એક મહિનો કાઢ્યો ને પછી પાછો આવ્યો. અને પછી ગોવિંદ કાકાએ એવું કહ્યું કે બેટા, એક મહિનામાં શું શીખો? અને એ વખતે શ્રેયાંશે જવાબ આપ્યો હતો કે પપ્પા, બે વર્ષમાં લંડનની યુનિવર્સિટી જે નથી શીખવી એ ગઈ ને એ એક વર્ષમાં એક મહિનામાં મને આ શીખવી દીધું જ બધું. મારે એ કહેવું છે કે સંતાનને વધારે પડતા લાડ નહીં લડાવતા, એને સંઘર્ષમાંથી પણ પસાર કરજો. હું સિનિયર ક્લાસ વન અધિકારી હતો, પણ મારા દીકરાને મેં કોઈ ફેસિલિટી નથી આપી. એને સંઘર્ષમાંથી એ આગળ વધી શકે એ પ્રકારે. એ જ્યારે સ્કૂલમાં જતો હતો તો સાયકલ લઈને જતો હતો. એની સાથે ક્લર્કના દીકરા બાઇક લઈને આવતા હોય, પણ એ સ્કૂલે સાયકલ લઈને ગયો છે, એમને બાઇક નથી લઈ આપ્યું. બારમું ધોરણ પાસ નહોતું કર્યું ત્યાં સુધી એની પાસે મોબાઈલ પણ નહોતો. એટલે એક્સપેરિમેન્ટ અમે ઘરમાંય કર્યા છે, ખાલી બાર વાતો કરી છે એટલું નહીં, અને એનું પરિણામ સ્પષ્ટપણે એનામાં દેખાય છે. માટે મારે કહેવું છે કે વાલી તરીકે જરા બ્રેક માર.